જય શ્રી કૃષ્ણ. મારું નામ નિવાન જોશી છે. પાંચ વર્ષનો છું. મોટા પટેલવાડા સ્વામિનારાયણ મંદિરની સામે, કપડવંજ, જિલ્લો ખેડા, રાજ્ય ગુજરાત, દેશ ભારત એ મારું સરનામું છે. હું સિનિયર કેજીમાં ભણું છું. સ્કૂલનું નામ છે જદાબા શિશુ કેન્દ્ર. મારી વાર્તાનું નામ છે જુટિલ. દિવસની વાત છે. ગણપતિ અને કાર્તિકેય બે રમતા હતા, ત્યારે એ ગણપતિએ કીધું કે ભાઈ ભાઈ, હું સારી છું, હું મોટો છું એવું. તો કાર્તિકેયે કીધું કે ના ભાઈ, હું સર્વશ્રેષ્ઠ છું, હું સૌથી સારી છું. તો એમ કરો, એમ એમ ઝઘડવા માંડે છે. ઝઘડતા ઝઘડતા ગણપતિ અને કાર્તિકેય બે માતા પિતા જોડે જાય છે. માતા માતા કે હું સર્વશ્રેષ્ઠ છું. કે એવું કે છે, પિતાશ્રી, આ હું ગણપતિ કરતા બી હું મોટો છું અને હું સૌથી સારી છું. તે માતા અને શંકર ભગવાન બે તો વિચારવા માંડે છે, આનું શું કરું હું? મુનિ આવે છે, એવું કે છે કે નારાયણ નારાયણ, મારી જો એનો ઉપાય છે. માતા એવું કે છે કે કયો ઉપાય, કયો ઉપાય, જલ્દી કહો. કુસ્તીના ત્રણ ચક્કર લગાવીને જે પહેલું અહીંયા આવશે એ વિજય ગણાશે. સાંભળી કાર્તિકે હું એમના વાહન મોર લઈને ઉડીને પરિક્રમા જવ કરવા જતા રહે છે. તો પછી એ તો ગણપતિ દાદા તો વિચારવા માંડે છે, હું શું કરું હવે? એટલું મોટું માથું છે, આટલા બધા મોટા પગ છે, હું હું મારું પેટ મોટું છે, હું કેવી રીતે હું જઈ શકું હવે? સિંહાસન બનાવે છે. પછી સિંહાસન બે બનાવી પછી માતા પિતાને બોલાવે છે. તો સિંહાસનમાં ત્રણ ચક્કર લગાવે છે. છે માતા દેવ છે, પિતા દેવ છે, દેવ છે. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સસખા તમેવ, તમેવ વિદ્યા તવિદમ તમેવ, તમેવ સર્વમ તમ દેવ દેવ. તે ત્રણ ચક્કર લગાવે છે કે તમારા ચરણમાં આખું વિશ્વ જ છે. એ પરિક્રમા પૂરી થઈ એટલામાં કાર્તિકેય ભગવાન અહીંયા આવે છે. હું તો ગયો છું, એ એવું પૂછે છે કે શું શું જોયું અંદર? પાંચ ધામો જોયા, પછી પછી નદી નદી વહેલી જોઈ. પછી મહાદેવ કહે છે કે તું જ પ્રથમ પૂજ્ય ગણાઈશ. આ આથી વાર્તા પરથી બોધ મળે છે કે માતા પિતાની અંદર જ વિશ્વ જયેલું વસેલું છે, કે આ ભગવાન બધી જગ્યાએ નહીં આવી શકતા, એટલે જ આ માતા પિતા મનાયેલા છે અને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે માતા પિતાને. એવું કરાય નહીં, માતા પિતાની સેવા કરવી જોઈએ. આ સાંભળી તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.